રાજકોટમાં વિધાનસભા 70ના ધારાસભ્ય રમેશ ટીલાળા તેમજ નિર્વાણ વેલફેર ફાઉન્ડેશન દ્વારા ભક્તિનગર સર્કલ પાસે આવેલ મેઘાણી રંગભવન ખાતે નિઃશુલ્ક કેન્સર તપાસ તેમજ જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર રાજકોટના 20થી વધુ નામાંકિત કેન્સર નિષ્ણાંત ડોક્ટરો દ્વારા મોં એટલે કે જડબાના કેન્સરની તપાસ, ગર્ભાશયના મુખના કેન્સર અને સ્તન કેન્સર માટેનું માર્ગદર્શન તેમજ ડોક્ટર દ્વારા તપાસ કરી સેવા આપવામાં આવી હતી. જે કેમ્પનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર ખ્યાતિ વસાવડા, head and neck cancer surgeon છું. રાજકોટમાં રાજકોટ કેન્સર સોસાયટી સંચાલિત નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલ, નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર કાર્યરત છે. ત્યાં મેડિકલ ડાયરેક્ટર અને head and neck cancer surgeon છું. આજના આ દિવસે રમેશભાઈ ટીલાળા દ્વારા આયોજિત આ કેન્સર નિદાન કેમ્પમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ થઈ રહી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એટલા માટે થઈ રહી છે કે આંતરરાષ્ટ્રીય લેવલે આ કેન્સરના કેસીસ દિવસે ને દિવસે વધે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને Union for International Cancer Care એટલે કે WHO અને યુઆઈસીસીએ એવી વાત કરી છે કે અત્યારે જેટલા કેન્સરના કેસીસ ચાલી રહ્યા છે એનાથી 3 ગણા કેન્સરના કેસીસ આવવાના છે બાય 2033 સુધીમાં. સો આ એક પ્રિડિક્શનને અનુલક્ષીને જુદા જુદા જગ્યાઓએ આ કેન્સરના અર્લી ડિટેક્શન અને અર્લી ટ્રીટમેન્ટ તેમજ વ્યસન મુક્તિ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આજે આપણે જોવા જઈએ તો આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં આપણે કેન્સરના કેસીસ, જે ખાસ કરીને મોઢા ગળાના, મોઢા અને જડબાના કેન્સર છે, એ માવા તમાકુથી થાય છે. અને ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો આપણા રિજનમાં સૌથી વધુ કેન્સરના કેસીસ આ મોઢા જડબાના જણાય છે. ટોટલ કેન્સરના કેસમાંથી 70% કેન્સરના કેસ આ મોઢા જડબાના જણાય છે. આ દર્દીઓને જો સ્ટેજ 1 અને સ્ટેજ 2માં ડિટેક્ટ કરી શકાય તો 90થી 95% દર્દીઓ પોતાનું નોર્મલ જીવન જીવી શકે છે. પણ આ જ કેસ જ્યારે સ્ટેજ 3 અને સ્ટેજ 4માં ડિટેક્ટ થાય તો આ જે સર્વાઈવલ રેટ છે, આ જીવન જીવવાનો જે રેટ છે, એ એકદમ જ ઘટી અને 50% જેટલો થઈ જાય છે. તો આ વાત ઉપરથી આપણને એવું ખબર પડે છે કે કેન્સરનું અર્લી ડિટેક્શન અને એની અર્લી ટ્રીટમેન્ટ કરાવવી એ કેટલી હિતાવહ છે. આપણે ત્યાં જે કેસીસ જોવા મળે છે એ કેસીસ ખૂબ યંગ એજના છે, એટલે એવું કહી શકાય કે આજે અમેરિકન ડેટા પ્રમાણે અને બીજા બધા દેશના ડેટા પ્રમાણે કમ્પેરિઝન કરીએ તો આપણે ત્યાં 20, 30 અને 40 વર્ષના દર્દીઓને કેન્સર વધુ થાય છે. કમ્પેરેટિવલી બહારના દેશોમાં એ 50થી 60 વર્ષે જોવા મળે છે. આપણે ત્યાં આવડી મોટી યંગ પોપ્યુલેશન જ્યારે કેન્સરથી અફેક્ટ થતી હોય ત્યારે આનો સોશિયો ઇકોનોમિકલ અને રિપ્રોડક્ટિવ પ્રોડક્ટિવ લેવલે પણ ખૂબ જ ઇમ્પેક્ટ પડે છે. આ ઇમ્પેક્ટને કેવી રીતે ઘટાડી શકાય અને આ ઇમ્પેક્ટને આપણે આ લોકો સુધી કેવી રીતે પહોંચાડી શકીએ કે જે સાચી માહિતી પહોંચાડવાની છે, એનો એક મુખ્ય હેતુ આ રમેશભાઈ ટીલાળાની કેમ્પમાંથી પ્રસારિત કરવાનો એક હેતુ કર્યો છે. આ માટે આ જેટલા લોકો મને જોઈ રહ્યા છે અને જેટલા લોકો આ મીડિયાના માધ્યમથી મારી વાત સાંભળી રહ્યા છે, એ બધાને મારે એક અપીલ કરવાની છે આજના દિવસે કે તમે તમારી આસપાસના કુટુંબીજનો, તમારા પરિવારમાં કોઈને પણ આવી રીતે કોઈ પણ કેન્સરનો રોગ હોય તો એને એક પ્રોપર કેન્સર હોસ્પિટલ, કેન્સરની જગ્યાએ પહોંચાડી અને આંતરરાષ્ટ્રીય લેવલની જે કેન્સરની ટ્રીટમેન્ટ છે એ ટ્રીટમેન્ટ અપાવી અને આ કેન્સરની સારવાર કરાવવી જોઈએ. આ જમાનામાં હવે કેન્સરની સારવાર ખૂબ સરસ રીતે શક્ય છે, ખૂબ સરસ રીતે પોસિબલ છે અને આ દર્દીઓ ફરીથી કામે જઈ શકે છે, ફરીથી નોર્મલ જીવી શકે છે. એટલે કેન્સર વિશેનો ભય પોતાના મગજમાંથી, પોતાના હૃદયમાંથી કાઢી અને આ કેન્સર સામે લડત આપી, કેન્સરની સારવાર કરી અને બધા કેન્સરનાથી થતી મોર્બિડિટી વગરનું જીવન જીવી શકે એવી પ્રાર્થના સાથે રમેશભાઈ ટીલાળાને આજના આ કેમ્પનું આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ મેસેજ, આ મીડિયા જે કામ કરી રહી છે, આ મેસેજ અમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી વધુને વધુ લોકો સુધી પહોંચે અને કેન્સરની મોર્બિડિટી રહિત ભારત બનાવી શકાય એવી પ્રાર્થના સાથે thank you, thank you so.
રાજકોટની અંદર અને પૂરા સૌરાષ્ટ્રની અંદર અત્યારે કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે અમને એક વિચાર આવ્યો કે કેન્સર માટે નિઃશુલ્ક એટલે ફ્રી અને નાના વર્ગના લોકો માટે કેમ્પનું આયોજન કરવું અને આ કેમ્પને અમે સફળ બનાવવા માટે રાજકોટ અને સૌરાષ્ટ્રના નામાંકિત ડૉક્ટરની સેવાનો લાભ લીધો છે. આપ જાણો છો એમ આખા રાજકોટમાં અમે 1 લાખથી વધારે પત્રિકાનું વિતરણ કર્યું છે અને આ કેમ્પની અંદર વધુમાં વધુ લોકો લાભ લે એવો અમારો ઉદ્દેશ છે. અને અત્યારે મોઢાના કેન્સર એટલે જડબાના કેન્સર, બ્રેસ્ટ કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સર અને સર્વાઇકલ કેન્સરની ખૂબ જ બીમારી વધી રહી છે, ત્યારે અમે મહિલાઓ સુધી વધારેમાં વધારે કેમ મહિલાઓ આનો લાભ લે એવા પહોંચવાના પણ અમે પ્રયત્ન કર્યા છે. અને આપ જોઈ શકો છો એમ બહુ મોટી સંખ્યામાં લોકો આમાં જોડાયા છે અને વધુમાં વધુ લોકોને લાભ મળે. કેન્સર એ એવો રોગ છે કે અર્લી ડિટેક્ટ થાય, વહેલું જો આપણે એની તપાસ થઈ જાય તો એમાંથી અત્યારે એડવાન્સ મેડિસિનના હિસાબે બચી શકાય છે અને કોઈ પણ જાતની તકલીફ નથી પડતી અને એ પૂરા રોગમુક્ત થઈ શકે છે એવું મેડિકલી પ્રૂવ છે. તો અમારી સૌ જનતાને વિનંતી છે કે આ કેમ્પ તો આજે સંપૂર્ણ પૂર્ણ થશે, પણ આના પછી પોતાના કાંઈ પણ ડાઉટ લાગતો હોય તો વહેલી તપાસ કરાવી અને કેન્સરથી વહેલી તપાસના આધારે એ બચી શકે એના માટે એને પણ જાગૃત રહેવું જોઈએ. એટલે સર્વે જનતાને અમારી વિનંતી છે કે આના માટે જાગૃતતા એ જ બહુ મહત્ત્વની બાબત છે અને આપણે જાગૃત રહીને આપણી તપાસ કરાવી વહેલામાં વહેલી અને આમાંથી આપણે બચી શકાય એવા આપણે પ્રયત્ન કરવા જોઈએ. હા, અત્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પાનબીડીને ફાકીના વ્યસનને હિસાબે કે મોઢાના કેન્સર વધી રહ્યા છે, ત્યારે અમે અહીંયા વ્યસન મુક્તિનો કેમ્પ પણ આયોજન કરેલું છે અને વ્યસન મુક્તિના અભિયાન ચલાવવા માટે અમે હવે પછીના અમારું પ્લાનિંગ છે કે લોકોને કેવી રીતે વ્યસનથી દૂર રહીએ એના માટેની અમે જનજાગૃતિ અભિયાન પણ અમે ચલાવવાના છે.